તો bagasara શહેરમાં બાળ કેળવણી મંદિર ખાતે પૂજ્ય મહાત્મા ગાંધી બાપુની 155મી જન્મજયંતિ નિમિત્તે પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ સહિત મહાનુભાવો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. અમરેલીના bagasara શહેરમાં આવેલા બાળ કેળવણી મંદિર ખાતે ટ્રસ્ટી દેવચંદભાઈ સાવલિયાના માર્ગદર્શન અન્વયે અરવિંદભાઈ રાઠોડ, વિજયભાઈ જાની તેમજ મહેન્દ્રભાઈ પાથર સહિત સ્ટાફ દ્વારા 2 ઓક્ટોબરે પૂજ્ય મહાત્મા ગાંધીજીની 155મી જન્મ દિવસની પ્રભાત ફેરીનું આયોજન કરી શહેરના મુખ્ય વિસ્તારમાં Gandhi bapu તુમ અમર રહોના નારાઓ લગાવી વિદ્યાર્થીઓ અને બાળ કેળવણી મંદિરનો સ્ટાફ સાથે મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું.
55મી જન્મજયંતિ નિમિત્તે આખા ભારત દેશમાં જ્યારે ઉજવાઈ રહી છે તેના ભાગરૂપે અમારા બાળ કેળવણી મંદિરમાં પણ ગાંધીજીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવેલી અને સવારમાં પ્રભાત રેલી પણ કાઢવામાં આવેલી. ગાંધીજીએ જે આ દેશ માટે કર્યું છે એની આજે અમરતા રૂપે યાદ કરી અને અમારા બાળ કેળવણીમાં ઉજવણી કરવામાં આવેલી.
કરો, સ્ટાર્ટ કરો.
ઓકે.
આજરોજ આપણે 2 ઓક્ટોબરે ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવેલી છે. આખા દેશમાં માણસો બહોળી સંખ્યામાં તેમને યાદ કરે છે. ત્યારે bagasaraના બાળ કેળવણી મંદિરની અંદર પણ સવારે 6 વાગે પ્રભાત ફેરી કાઢી અને ગાંધીજીને યાદ કરીને મોટી સંખ્યામાં માણસો પ્રભાત ફેરીમાં જોડાયા હતા અને સર્વે ગાંધીજીની જય કરી હતી.